હાલો.
હા, બોલો બોલો, NARESH VALA બોલું.
આ તમે સાંભળ્યું ને આજે રેકોર્ડિંગ, એ ઉનાના ડ્રાઈવરના મોટા ભાઈ શોએબભાઈનું છે. શોએબભાઈ આપણે ફોન કરીને એવું કહે છે કે મારા ભાઈ જે સબ્બરભાઈ છે, સબ્બરભાઈએ રજા રિપોર્ટ આપ્યો, અનફિટ આપ્યું, દવાખાનાની અંદર દાખલ છે, છતાં મારા ભાઈનું નામ ગેરહાજરમાં નાખ્યું. તો આ ડેપો મેનેજર કરવા શું માગે છે? અને એવું કહે છે ડેપો મેનેજર કે રજા મૂકવા પહેલાં ત્રણ દિવસ અગાઉ રિપોર્ટ આપવાનો. તો ભાઈ, દવાખાનાની અંદર જે શારીરિક તકલીફ થવાની હોય કોઈને ત્રણ દિવસ અગાઉ ખબર હોય છે ખરી? તો આજે તમને એટલી કોમન સેન્સ નથી? તમે અધિકારી બનીને બેઠા છો તો તમને એટલી કોમન સેન્સ તો હોવી પડે ને કે વ્યક્તિ બીમાર પડવાનો હોય એના ઠેકાણા ન હોય. અને તમે હાવ ખોટી રીતે માણસને હેરાન જ કરવો છે, હેરાન જ કરવો છે. આજે સામાન્ય કર્મચારી અરે આટલી બધી દુશ્મની કઈ બાબતે છે ભાઈ? એટલે મહેરબાની કરી અને જે રીતે લીગલી જે થતું હોય એ કરાવો. કોઈ ડ્રાઈવર કંડક્ટરને હેરાન કરવાનું બંધ કરી દો. આજે યુનિયનના લોકોને હું ખાસ કહેવા માગું છું કે ઉનાના યુનિયનની ફરિયાદો બહુ આવે છે, મારે જાહેર ન કરવું પડે. યુનિયનવાળા જે ડ્રાઈવર કંડક્ટરોને જે તકલીફ છે એ તકલીફ જોવો અને એના નિરાકરણ લાવો. આપણે યુનિયન જે બનાવ્યું છે ને, યુનિયનના જે નેતા બન્યા છે ને, એનું કારણ જ ઈ છે, સમજી લેજો. બાકી કાંઈ તમને ત્યાં કાંઈ છે ને એન્જોય કરવા નથી રાખ્યા. અને આ એક વસ્તુ ખાસ કહી દઉં કે ત્યાં હપ્તા ચાલુ થયા છે ઉનાની અંદર. અને હપ્તા તો પાછા કેવા ખબર, પૈસાના નહીં, દારૂની બોટલના. આ બધા મારી પાસે પુરાવા આવે છે. અને ત્યાં પહેલાં જો તમે સમજી જાઓ તો વધારે સારું છે, નહીંતર પછી સરે જાહેર બદનામ થઈ જાય હો. અને તમારા ફેમિલી મેમ્બરને ખબર પડશે કે અમારા જ્યાં નોકરી જ્યાં કરવા જાય છે ને ત્યાં આવા ધંધા કરે છે જાકુબના. એટલે જે છે એ બધું હકેલી લ્યો તો બહુ મજા છે. બીજું, ડેપો મેનેજર એવું કહે છે કે NARESH VALAને વસંત ચાવડા પાછળ પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થાય ને તો ઠીક, ભલે થાય, એ બેતર છે, બાકી એને છોડવામાં નહીં આવે. એટલે શું કાંઈ ભાઈ અમારું મર્ડર બર્ડર કરાવી નાખવાની ગણતરી છે? અને અમે જે આ ડ્રાઈવર કંડક્ટર માટે લડીએ છીએ એ હું ખોટી રીતે લડીએ છીએ? આજે તમને અનફિટ આપવામાં આવે, વ્યક્તિને બાટલા ચડાવતા હોય દવાખાનાની અંદર, સિવિલ સર્જનના તમને કહું સર્ટિફિકેટ આપવામાં આવે, એ સર્ટિફિકેટ ખોટા ને આ ભાઈ એક જ સાચા.
તમે બધું લાવો ને તમે એવું રેકોર્ડિંગમાં હો તો ડેપો મેનેજર એ ભાઈ હારે શોએબભાઈ વાત કરે છે, એમાં બોલે છે કે તમારા ભાઈ અવારનવાર જ્યારે લાંબો રૂટ આપવું આ આપવાનો હોય ત્યારે આવું જ કરે છે. એટલે હું આ દવાખાનું એ ટાઈમે જ આવી જાય અને સિવિલ સર્જનને બધા હું એ ડૉક્ટરો ગાંડા થઈ ગયા છે તો આ ભાઈને સારવાર આપે છે. એટલે હું ડૉક્ટરો ખોટી સારવારો આપી આપતા હશે એવું તમારું કેવું છે? તમે એક જ હરિશ્ચંદ્ર છો. એટલે આ બધું રહેવા દ્યો. કોકના પેટ ઉપર પાટા મારવા જાવ છો, જોજો આપણા પેટ ઉપર પાટા ન લાગે. બાકી એસટી નિગમનો કોઈ પણ કર્મચારી હશે એની નરેશ એની હારે નરેશવાળા છેક સુધી ઊભો રહે, આ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ગમે ત્યારે એનો ટેકો બનીને ઊભો રહીશું. અને કોઈ પણ એસટીના કર્મચારીને કાંઈ બી તકલીફ હોય, મારો નંબર લખી લેજો, છન્નું આઠ એકોતેર બાવન છ પાંત્રીસ. એની ટાઈમ તમારી હેલ્પ કરવા માટે હું તૈયાર હોઈશ. આપણે ગુલામી નથી કરતા, આપણે નોકરી કરીએ છીએ અને આપણી લાયકાત મુજબની નોકરી કરીએ છીએ. કોઈના બાપની, કોઈને કોઈની કોઈની પેઢીમાં આપણે નથી જતા કે આપણે એ કે એમ કરવું પડે. નોકરી નોકરીની રીતે કરો. અને કોઈ બી દબાવે, કોઈ માયનોલાલ દબાવે, કોઈ બી અધિકારી દબાવે તો એ મને ફોન કરો, આપણે એની એને છે ને એની નાની યાદ કરાવી દઈએ. અને ડેપો મેનેજર રાઠોડ, તમ તારે જે થતું હોય ને એ કરી લેવાનું હો. ખીલો મારો તો ખીલી માર્યો તો હોય ને ખીલો મારી લેજો. એમ કે કોઈ ફાટી નથી પડતા, કેટલાય આવે ને કેટલાય જાય છે. અમે સામાજિક કામ કરીએ ને આવે તો રસ્તામાં બધા આવતા જ હોય અને ઠેબા મારે ને તો ઉડી જતા હોય. એટલે બહુ ધ્યાન રાખજો. આજે સબરભાઈ છે ને એનું ગેરહાજરમાંથી નામ હું કઢાવીશ ગમે એમ કરી. અને ડેપો મેનેજર તમને પણ નહીં છોડવામાં આવે. તમે જે આ અત્યારે તમે આપણી પોતાની પેઢી હોય એવું ચાલુ કર્યું છે ને, એ વસ્તુ હલાવી નહીં લેવા, હલાવવામાં નહીં આવે. આ ખાસ ધ્યાન રાખજો.
હા, કેમ છો, મજામાં?
બસ મજામાં ભાઈ, બોલો બોલો.
હા, મેં કીધું ઓલું ગોવિંદભાઈનું પ્રકરણ મેં કીધું પતી ગયું છે ને એમ.
ગોવિંદભાઈના પ્રકરણમાં તો પતવામાં તો એવું છે કે હવે હાલ તો એને એને નોકરી આપી દીધી છે, બરોબર?
હા.
હવે આગળ જોઈએ એની ઉપર શું કરે છે.
એ તો હવે બીજું શું કરે.
અત્યારે તો જ્યાં ત્યાં વાતું કરતો ફરે છે કે નરેશ વાળાને ને વસંત ચાવડાને પાંચ લાખનો ખર્ચો થાય તો ભલે, બાકી એને હું મેકવાનો નથી.
હમ. કોણ?
તમારો depot manager D M Rathod.
D M.
એ બધાયમાં એમ જ કરે, બધાય કર્મચારીને છે ને ખોટી રીતે હેરાનગતિ જ કરે. જો મારા ભાઈને આ કાલે એની તબિયત બગડી ગઈ, ઓલા ડીટી ઇન્ચાર્જને કીધું કે ભાઈ મારી તબિયત સારી નથી, બરાબર, એ હું રજા ઉપર જાઉં છું સારવાર લેવા માટે.
હમ હમ
તો કાલે એણે આજે સારવાર લીધી ને આજે સારવારનો રિપોર્ટ અનફિટ સર્ટી બધું મોકલાવ્યું, લખીને મોકલાવ્યું કે ભાઈ મારી નોકરી હમણાં હું ફિટ ન થાઉં ત્યાં સુધી કાંઈ ન લખવી.
હમ હમ
એ ઓલા ગેરહાજર મૂક્યો. એને ફોન કર્યો એના સાહેબને, ઓલા એટીઆઈને, તો એ કે સાહેબ કે એમ થાય ને એ તો ઓલું થાય ને.
એટલે એમ નથી, એમ નથી, મારી વાત સાંભળો. તમારા ભાઈની તબિયત ખરાબ છે, બરોબર?
હા હા
તો તમે અનફિટ આપ્યું છે?
હા અનફિટ સર્ટી આપ્યું, પછી સારવાર લીધી, એના ફોટા આપ્યા ને એને
તો છતાં છતાં તમારે ભાઈને ગેરહાજરમાં નાખ્યા છે.
હા, છતાં ગેરહાજરમાં મૂક્યા એમ.
એટલે એ ગેરહાજરમાં કોના કોના કહેવાથી નાખ્યા છે?
ભાઈ સાહેબને મેં એને પાછો એને ફોન કર્યો કે ભાઈ આ મેં તમને ફોટા મોકલા, આ રીતનું કર્યું, તો કહે કે સાહેબ હારે તમે વાત કરો ને આમને સાહેબ કે અમારે એમ કરવાનું થાય ને પછી એને હા, એ રેકોર્ડ કર્યો જ બધો મેં, બરાબર.
એટલે એવું તમને એટીઆઈ કીધું? એટલે એટીઆઈ કોણ?
એ આ બાલુભાઈ.
બાલુભાઈ એવું કીધું કે તમે સાહેબ હારે વાત કરો એમ.
હા હા હા, એ સાહેબને તમે
તો બાલુભાઈને તમારે એમ નથી કહેવાતું કે બાલુભાઈ તમે નોકરી કરો છો તો તમને ખબર તો હોવી પડે ને કે ક્યારે ગેરહાજરમાં માણસોને નાખવા.
હા હા.
બરોબર. તો અત્યારે તમારા ભાઈ, તમારા ભાઈનું નામ શું છે?
સબરભાઈ.
સબ્બાર, સબ્બારભાઈ,
સબરભાઈ, હા સબરભાઈ.
બરોબર. ડ્રાઈવર છે, કંડક્ટર છે?
ડ્રાઈવર ડ્રાઈવર છે.
ડ્રાઈવર છે. કાંઈ વાંધો નહીં. આપણે હા
એને તો એને આમ રજા રિપોર્ટ ન મૂક્યો હોય કે રજા જોતી હોય ને આપણે રજા ન મૂકી હોય ને તો એ ગેરહાજર મૂકે. પણ આ જે છે કર્મચારી, કોઈ પણ કર્મચારી સ્થળ ઉપર સમજી લો કે એની હમણાં નોકરી શરૂ થવાની છે, સ્થળ ઉપર એને કાંઈ થઈ ગયું, બરોબર, તો એને સારવાર માટે ડ્રાય સાહેબ મોકલે કે એને નોકરી કરવા માટે મોકલે?
હમ સારવાર માટે મોકલવા પડે ને.
કે ભાઈ આની જગ્યાએ બીજી વ્યવસ્થા કરીને બીજો ડ્રાઈવર મોકલે, પણ જે જેને શારીરિક રીતે સક્ષમ નથી એને તો પછી દવા માટે રજા જ આપવી પડે, મેડિકલ લીવ જ.
હમ એટલે ટૂંકમાં આ જે તમારા ડેપો મેનેજર છે એ બધાને આવી રીતે આડકતરી રીતે ગમે રીતે હેરાન કરવાનું કારણ શું એને?
બધાને
તો આપ કાંઈ વાંધો કરો એને?
બધા બધાને ભાઈ આ કોઈ આજ ઘણા એવા કિસ્સાઓ છે કે આવે બધાય, ઘણાને કેએમકેએલ બાબતે ઓલું કરે, પછી રજા બાબતે કરે, એટલે એ ચાલુ જ રાખે એમ.
તમારું નામ શું?
મારું નામ શોએબભાઈ.
શોએબભાઈ, બરોબર.
હા
કાંઈ વાંધો નહીં શોએબભાઈ, આપણે છે ને જેટલી થાતી મહેનત કરી અને હમણાં એવું લાગે તો કાલે હું સાહેબ હારે અહીંયા ડીસી સાહેબ હારે વાત કરી લઈશ અને મને તમારો સાહેબ વોટ્સઅપની અંદર તમારા ભાઈનો બધું નાખી દેજો.
હમ હમ. હા, એ બધું મોકલું છે એનું એટલે અનફિટ સર્ટી એ તમને મોકલું છું. એને કે આ રીતનું કર્મચારીને હેરાન કરવાથી ફાયદો શું એને કે એને કે હાલો, આ ગોવિંદભાઈ છે, હવે એણે કોઈ ધમકી નથી આપી, કાંઈ કીધું નથી, બરોબર?
હમ બરોબર.
તો એ ઓલા કે ડેપો મેનેજરના કહેવાથી ઓલા બાલુભાઈ ફરિયાદ નોંધાવી કે ભાઈ એમ કહેતા હતા કે હું છરી મારીને મરી જાય ને પછી એણે વાત ફેરવી નાખી.
હમ
પેલા એમ કે હું છરી મારી હતી, બરોબર?
હમ
એમ કરીને એ આ બાલુભાઈને હેરાન કર્યા અને જાણવા જો ફરિયાદ દાખલ કરી, બરોબર?
હમ
બીજા કર્મચારી એવા છે કે ભાઈ એને સ્થળ ઉપર અહીંયા એને એની તબિયત લથડી ગઈ, બગડી ગઈ ને એના માટે એણે રજા મૂકી.
હમ
ને રજા મૂકવા છતાં મેડિકલ લીવ ને મેડિકલ અનફિટ સર્ટી ને બધું ફોટો ને બધું રજૂ કરવા છતાં તો એને ગેરહાજરમાં મૂકે, મેડિકલ લીવ આપવાની જગ્યાએ એને ગેરહાજર મૂકે, તો આ રીતનું કર્મચારી સાથે વ્યવહાર કરવાથી આ લોકોને ફાયદો શું છે?
હમ
એને ગવર્મેન્ટનો કોઈ રૂલ્સ છે એને કે આ રીતનો હેરાન કરવા કર્મચારીઓને?
બરોબર છે.
એવો કાંઈ રૂલ્સ કે પરિપત્ર હોય તો આપો એને કે તો અમને ખબર પડે કે ભાઈ નહીં, આ બધાયને લાગત હેરાન કરવાના સરકારે આમ જો જોગવાઈ જ કરેલ છે, પરિપત્ર બહાર પાડેલું જ છે એવું.
હમ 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 હમ
એવું કાંઈ હોય તો અમને આપો એને કે તો પછી અમે શું છે ભલે હેરાન કરતા તો ભલે હેરાન થાય એને કે બીજું શું.
બરોબર છે. ના ના, કાંઈ વાંધો નહીં સાબિરભાઈ, આપણે છે ને હું અહીંયા ડીસી સાહેબને થોડીક રજૂઆત તમારી વિશે કરી તમારા ભાઈ બાબતે. ભલે અત્યારે એમને એમને જે તકલીફ છે ને એ દવાખાને તમે સારવાર લ્યો, બરોબર?
હા. હમ. એ તો સારવાર લઈ લીધી અને એને બધું મોકલી દીધું. અગાઉ આ મહુવા ડે મહુવા ડેપોમાં મારો ભાઈ હતો ને ત્યારે એને અહીંયા એ ડેપો મેનેજરે એ રીતનું જ કર્યું હતું. મેડિકલમાં એને રજા મૂકી, રજા મૂકીને બાટલા ચડાવ્યા મહુવા ડેપોમાં. ભાઈ મહુવા ડેપોમાંથી વધારે તબિયત બગડી તો પાછો ઉના આવી ગયો, ઉના સારવાર લીધી તો એ ડેપો મેનેજરે એવું જ કર્યું.
હમ
પછી મેં લખીને મોકલું પીજી પોર્ટલમાં, પછી ત્યાંથી ફળફળ્યું ને પછી બધું આવ્યું તો પછી કે હવે આપણે કાંઈ કરવું નથી ને આમ ને તેમ ને કરતા હતા, સમજી ગયા.
હમ
હવે અત્યારે ઉના ડેમ ડેપોમાં છે એટલે આપણે તો અહીંયા કોઈ વસ્તુ કરી નથી, પણ આ તમારો વીડિયો મેં જોયો હતો ને ગોવિંદભાઈનો ને, એટલે મેં કીધું હવે આપણે આરામથી લઈએ, બાકી આપણે એને શું કરવું ને કાયદાકીય રીતે એને કાગળિયા છે ને એ લગતા લગતા છે ને એ પોતે નોકરી મૂકી દે એવી આપણામાં તાકાત છે ને આપણે કરી શકીએ.
હમ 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 ના ભાઈ ના, હોવી જ પડે તાકાત. લે આપણે કાયદાકીય રીતે હોશિયાર હોય તો પછી કાયદાનો ઉપયોગ કરવો જ કરવાનો જ હોય ને.
હા
એ લોકો એ લોકો એ લોકો ગેરરીતે કાયદા ગેરકાયદેસર કાયદાનો ઉપયોગ કરે તો આપણે લીગલી રીતે કરવામાં શું વાંધો છે?
હા, પણ આ તો આપ હા એટલે આપણે જો એ કરવા ધારીએ ને તો એ એમ કહી દે કે ભાઈ આ બધું યાર બંધ કરો ને. આગળ આપણે આરટીઆઈ ને હવે હું હમણાં તો બહાર છું લગ્નમાં, એટલે ત્યાં જઈને આરટીઆઈના મુદ્દા તૈયાર કરીને આરટીઆઈ જ પહેલે માંગવાની છે કે ભાઈ આ રીતના હેરાન.
ના ના ના, કાંઈ વાંધો, તમે જે તમારથી જે થતી હોય એ મહેનત કરજો અને જે થતું હોય એ કરો.
હા હા
તમ તારે અહીંયા હું ડીસી સાહેબ હારે વાત કરીને તમારા ભાઈનું મને વોટ્સઅપમાં નામ ને બધું મોકલી દો, હું ડીસી સાહેબને કહી દઉં છું.
હા, એ બધું મોકલો.
અને ડીસી સાહેબ આપણે રજૂઆત આપણે રજૂઆત જ કરીએ કે ને આપણે તો બીજું તો શું કરીએ કે, બરોબર?
હા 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 હા, આપણે તો એ લીગલી જે રજૂઆત છે એ કરે, આ કરવાનું કારણ શું એને કે ખોટી રીતે હેરાન.
અને અને ડીસી સાહેબ છે ને, ડીસી સાહેબ બહુ સારા માણસ છે. અમે એની હારે મુલાકાત કરવા ગયા ને તો એ ઊભા ત્યારે ને ત્યારે ડેપો મેનેજરને ફોન કરી અને ગોવિંદભાઈની નોકરી લખવાનું કહી દીધું અને જે કાંઈ છે એ તપાસ કરવાનું કહી દીધું.
બરોબર. હમ.
ડીસી સાહેબ બહુ સારા માણસ છે. આપણે એને રજૂઆત કાલે કરશે તમ તારે.
એને આ એને કે આવી નાની નાની બાબતમાં ઇસ્યુ ઊભા કરે તો એનાથી કંઈ મતલબ નહીં સાહેબ એને કે સમજી ગયા.
ના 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 ના, તમ તારે હાલો હું વાત કરું છું, બરોબર?
હા, લીગલી કાંઈ એવું હોય ને કોઈ માણસ ખોટો માણસ હોય કે ખોટી રીતે કોઈ રજા મૂકી હોય ને એ વસ્તુ અલગ છે ભાઈ, બરોબર છે.
હા બરોબર છે, બરોબર છે.
પણ આ તો જે એને શારીરિક રીતે જે સક્ષમ નથી, તબિયત જ લથડી ગઈ, તો એવા માણસની તો આપણે વ્યવસ્થા કરવી જોઈએ.
હમ
એની જગ્યાએ એને તમે ગેરહાજરમાં રાખો, રજાની જગ્યાએ ગેરહાજરમાં સીધા મૂકો તો એનો અસર આખું અલગ જ પડે ને.
હમ ના ના, સો
ને પછી તમે ફોન કરીએ તો એમ કહો કે ભાઈ એ તો બધા રૂલ્સ જ છે ને આમ છે ને એમ થોડુંક એવા રૂલ્સ હોય.
ના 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 હાલો હું તમ તારે કાલે વાત કરું છું હો ભાઈ.
ભલે ભલે, આ નંબર મારો છે બરોબર.
હા ના ના, હું સેવ કરી લઉં, સેવ સેવ નંબર તમારો કરી લઉં.
અને હું તમને કંઈક, હું પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ છું, બરોબર છે.
અરે એવું છે એમ ને?
હું આરટી હા હું હારા હારા કલેક્ટર મામલતદાર બધાય છે ને હું બધી ઓફિસમાં ખાલી પગ મૂકું ને એટલે એ લોકો એમ એમ હા ને એટલે એ એમ એ એમ એ એમ કહી દે કે ભાઈ આ યાર બંધ કરો ને, તમારે કામ શું છે એ કરો ને.
ના ભાઈ ના, એ તો આરટી આરટી એક્ટિવિસ્ટ હોય એટલે પછી હોશિયાર જ હોય, નો કહેવાનું હોય પણ.
એટલે આપણે આ ડેપો આપણાથી બહાર છે, આપણે કોઈ દી આરટીઆઈ ડેપોમાં કરી નથી.
હા હા.
એટલે આ મેં કીધું તમને જાણ કરું છે, તમારી રીતથી લેવલથી પતતું હોય તો થોડુંક જોવો, નકર પછી હું મારું ઓલું.
ના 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 ના, આપણે પતાવવાની કોશિશ કરીએ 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 તમ તારે.
હા ભલે ભલે, તમારી રીતથી જોવો બરાબર.
ભલે ભલે.
ભલે વાંધો નહીં.